જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત રતનદાસની એક અદ્ભુત રચના છે. ગુરુ ભાણ સાહેબ કહે છે, ધન્ય છે કમાયું જેની એ રામ નામ ભજ્યા, એની યુ ધન્ય છે કમાયું. જો મિત્રો, રામ નામ મતલબ આત્મરૂપી પરમાત્મરૂપી શબ્દનું નામનું સ્મરણ કરવાનું કહે છે. એને જ સોહમ શબ્દ કહેવાય, મતલબ સોહમ શબ્દરૂપી રામનું સ્મરણ કરવાનું કહે છે. તો એવા વ્યક્તિની ધન્ય છે કમાયું કે ધન્ય થઈ એની જીવન અને જે એને સાચી કમાણી કરી લીધી, જેની નામના રામના નામ ભજ્યા. તો મિત્રો, જેને રામના નામ ભજ્યા છે એનું જીવન ધન્ય ધન્ય થયું છે અને એવા લોકોની કમાઈ પણ ધન્ય છે. બાકી તો ધન દોલત મેળ્યું મોલા તો એસો આરામ સુખ સાહેબી આવી કમાયું કરે છે, નકલી કમાઈ, માયાવી કમાઈ. ધન્ય છે કમાયું ભાઈ, ધન્ય છે કમાયું જેનું શેર બન્યું છે સવાયું, જ્યાં ધણીનો હુકમ હાલે. તો એવા લોકોની કમાઈ ધન્ય છે, એવા લોકોનું જીવન ધન્ય થઈ ગયું છે જેનું શેર બન્યું છે સવાયું, જેનું આ કાયાનગરી રૂપી શેર બન્યું છે સવાયું, જેનું જીવન બન્યું છે સવાયું, હે જ્યાં ધણીનો હુકમ હાલે, જેના જીવનની અંદર પરમાત્મા રૂપી ધણીનો જ હુકમ હાલે છે, બીજા કોઈનો હાલતો નથી. કરતાપણાનો ભાવ છૂટી ગયો કે મારો હરી કરે સો હોય. તો મિત્રો, જ્યાં પરમાત્માનો હુકમ હાલતો હોય અને પરમાત્માના હુકમ પ્રમાણે ચાલતા હોય એની જ મિત્રો કમાયું ધન્ય છે. બાકી કરતાપણાના હું હુંના મેં મેના પોતાના હુકમ પ્રમાણે જો ચાલતા હોય ને પોતે હુકમ ચલાવતા હોય તો એ કમાઈ ધન્ય નથી, એ જીવન નિર્થક ગયું, સાર્થક ન કહેવાય એને. જ્યાં જમણા કરે નહીં જોરાયું, ચેતન કોઠાને સ્મરણ દરવાણી નીચે સુવાતની ખાયું. શીલ સંતોષ બે સુબા બેઠા એની પતારે પુણ્ય કેરી પાયું. તો જ્યાં ધણીનો જ હુકમ હાલે છે મિત્રો, જેને મોટા ધણીને મતલબ પરમાત્માને સર્વસ્વ અર્પણ કરી દીધું છે, ત્યાં જમણા કરે નહીં જોરાયું. ત્યાં મિત્રો આ કાળનું જોર હાલ જોર હાલતું નથી, આ જમ આ યમનું જોર હાલતું નથી, કારણ કે એ જમ યમ કાળ એને નરકમાં લઈ જઈ શકતો નથી. નરક મતલબ ચોરાસીનો ચક્કર, એ ચોરાસીના ચક્કરમાં એને લઈ જઈ ન શકે. જ્યાં ધણીનો હુકમ હાલે એવા જીવની, એવા આત્માની, એવી એવા સુરતાની, એવી સુરતાની, એવા સોહમ શબ્દની મિત્રો મુક્તિ થઈ જાય છે. અને એ સોહમ શબ્દ અનાદિ સોહમમાં ફેરવાઈ જાય, મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી લે અને પરમાત્મા સ્વરૂપ બની જાય છે. ચેતન કોઠા ને સ્મરણ દરવાણી. ચેતન રૂપી સુરતા કે જીવ જે કહેવું હોય તે એક કોઠો છે અને સ્મરણ દરવાણી છે. એમ એક કોઠે કેમ એક દરવાનું હોય એમ સ્મરણ દરવાણી છે. નીચે સુવાતની ખાયું. વાહ. શીલ સંતોષ બે સુબા બેઠા એની પતારે પુણ્ય કેરી પાયું. વાહ. મિત્રો વ્યાખ્યા પાછળથી કરીએ આપણે, પહેલાં આખું ભજન જાણી લઈએ. રહેણી કરણી બે વસ્તી રૂડી ઠીક કરીને ઠકરાયું. મિત્રો રહેણી અને કહેણી બે જ વસ્તુ છે અને શીલ સંતોષ એ બે સુબા એ જ મુખ્ય વસ્તુ છે. વાહ. લોભી લાલચુને શહેર બારા કાઢો તો એનો પ્રધાન થાય પુનાયું. જ્ઞાન નગારાને નિશાન હડેડે રામ નામ કેરા રૂવાયું. ઉલટ સુલટે નાળ હડેડે જેની મમતામાં નહીં ડોલે વાયુ. માલમ ગુરુનો વિશ્વાસ મોટો, દયા ધર્મને શાસન ડાયું.
ભાણ પ્રતાપે ભણે રતનદાસ કાપેલ કાળની ખાયું. હવે મિત્રો, આ વાણીમાં સંત રતનદાસજીનો કહેવાનો અર્થ છે કે જીવનમાં એની કમાઈને ધન્ય છે જેનું દેહરૂપી જીવન સવાયું બન્યું છે. જ્યાં પ્રભુનો હુકમ હાલે ત્યાં મૃત્યુનો ભય રહેતો નથી. જમ એટલે ભય. ચેતનરૂપી કોઠા ઉપર સ્મરણરૂપી ચોકીદાર, ચેતન ઉપર કોઠા ઉપર સ્મરણરૂપી ચોકીદાર, નીચે શાંતિરૂપી ખાય, શીલ સંતોષરૂપી બે સુબેદાર, જેના પાતાળે પુણ્યરૂપી પૈસા રાખેલ છે. રહેણી અને કરણીરૂપી રૂડી વસ્તી છે, જેથી રાજ કરવામાં મોજ આવે છે. લોભી અને લાલચુને કાયા શહેરની બહાર કાઢ્યા, જેથી પુણ્યરૂપી પ્રધાન બન્યો છે. જ્ઞાનરૂપી નગારા શહેરમાં ગાજી રહ્યા છે. રામ નામની આરતી થઈ રહી છે. શ્વાસ ઉશ્વાસે સોહમનો ગુંજાર થઈ રહ્યો છે. શહેરમાં સંતોષ હોવાથી મમતારૂપી આ વાયુ નુકસાન કરતો નથી. જાણકાર સદગુરુનો ભરોસો મોટો છે, જેથી શહેરમાં દયા અને ધર્મનું શાસન છે. પાપનું શાસન ખતમ થઈ જાય મિત્રોને. દયા અને ધર્મનું જ શાસન હાલે, દયા અને ધર્મનું જ રાજ હાલે.
ગુરુ ભાણના પ્રતાપે રતનદાસ કહે છે કે આ રીતે કાયા શહેરને આ મોતની ખાઈમાંથી મેં બચાવી લીધી, રતનદાસ કહે છે. મિત્રો, રતનદાસે બહુ ઊંચી વાત કરી છે, પણ સર્વપ્રથમ તો ધન્ય કમાઈ એની છે. શીલ સંતોષ બે જે સુબા બેઠા છે, શીલ એટલે શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ, પાંચ વિષયોને કંટ્રોલ કરવું પડે છે. સંતોષ એટલે કે બહુ હાઈવોરી નીકળી જવી પડે છે. સંતોષી સદા સુખી, હાઈવોરી નીકળી જવા પડે. જેને સંતોષ જ થતો નથી, ધોળ્યા જ રાખે છે, માયાની પાછળ ધોળ્યા જ રાખે, વાંથી વાન વાંથી વાન વાંથી વાન, આમ કરેલું ફલાણું કરેલું ઢીકણું કરેલું, જેને સંતોષ જ નથી એમ, હે છલ ને કપટ ને આ હું કરવું, આમ ભેગું જ કરવા માંડ્યા, ભેગું જ કરવા માંડ્યા. જ્યાં મિત્રો સંતોષ નથી ત્યાં સત્ય નથી, અને સત્ય છે ત્યાં સંતોષ છે. જ્યાં શીલ છે ત્યાં સત્ય છે, અને જ્યાં બધી ઇન્દ્રિયો ચાલુ છે વિષયવાસનો ત્યાં સત્ય નથી. આ બે મોટા સુબા છે, ધ્યાન રાખજો, શીલ અને સંતોષ. હાઈવોરી મટી જાય, જે મળે એમાં સંતોષ માનવાનું, ખાવાનું મળે તો ભલે, ન મળે તો ભલે. હે કહે છે ને, સંતોષી સદા સુખી. અને વિષયો ઉપર કંટ્રોલ કરો. આ બે જ મોટા સુબા છે. તો એની પતારે પુણ્ય કેરી પાયું જાય તો એની પાતાળમાં, મતલબ એની પુણ્યની પાયું, મતલબ એની કમાઈ, એના નામની કમાઈ એ પરમાત્મા સુધી પહોંચે અને મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરે. પણ એમાં પાછું બીજું કીધું છે કે રહેણી અને કરણી બે વસ્તી રૂડી. તો રહેણી અને કરણી, તો મિત્રો અહીંયા કથણી અને બકણીને ઉડાડી દીધી છે. કથણી બકણીમાં કાંઈ નહીં મળે. આખી જિંદગી તમે કથણી બકણી કરશો. હું ઘણીવાર કહું છું કે મારો આ બકવાસ છે, બકવાસથી કાંઈ નહીં થાય, વાતું એ વડા ન થાય. હું કેટલી વાર કહું છું કે વાતુને બંધ કરો. ગુરુએ ભક્તિ ભજન આપ્યું, ભક્તિ ભજન કરો. બાકી વાદ વિવાદ, ઈર્ષા નિંદા, તારી મારી, છલ કપટ, હું હું મેં મેં, માન મોટા અહંકાર બળે, એમાં કાંઈ થાય નહીં. આ બધી કથણી બકણી કહેવાય. કથણી બકણીથી મુક્તિ થાય જ નહીં. કથણી બકણીથી ઝઘડા થાય, વાદ વિવાદથી ઝઘડા થાય, બીજું કાંઈ મુક્તિ ન થાય. વાદ વિવાદથી ઝઘડા થાય. રહેણી અને કરણી. કરણી એટલે સત્યના કર્મ ઉપર તમે ચાલો, સત્કર્મ કરો, સત્યની કમાઈ કરો, આ કરણી છે. અને રહેણી મતલબ એ ભજન ભક્તિમાં ગુરુએ જે બતાવ્યું ત્યાં રહેણીમાં રહ્યો. કહે છે ને આપણે કે કેણી મિશ્રી ખાણ રહેણી તાતા લોક, હે કહેણી તો સબ કોઈ કહે પણ રહેણી તાતા લોક. કેણી મિશ્રી ખાણ રહેણી તાતા લોક, કહેણી તો સબ કોઈ કહે પણ રહેણી પારે વિરલા કોક. તો મિત્રો રહેણી રહેવું ને એ જ કઠિન છે. સામાન્ય માણસનું કામ નથી, વાતો કરનારું કામ નથી. વાતો તો આખું જગત કરે છે, પણ કેટલાય રસ્તે ચાલે છે, કેટલા પાસે સત્યનો રસ્તો છે, કેટલાય આતમ પરમાત્મ શબ્દને જાણ્યો છે. હે, વાતો છે ખાલી આતમ પરમાત્મ શબ્દ. હે, પ્રાપ્ત કેટલાય કર્યું છે? અને જેને પ્રાપ્ત કરી લીધું જોતા સાંભળતા બોલતા બંધ થઈ ગયા. હે, કરણી કેટલા સત્યના માર્ગે હાલે છે, કેટલાય કરણી કરી સારી સત્યની કરણી કરે, પણ પાપની કરણી કરે છે, સત્યની કરણી કોઈ કરતું નથી. કરણી મતલબ મિત્રો એ સત્યમાં રસ્તે ચાલવું પડે ને પછી રહેણીના ઘર આવવું પડે છે. રહેણીના સુરતાના શબ્દમાં જોડવી પડે છે. સોહમ શબ્દને અનાદિ સોહમ સાથે હે જોડવો પડે છે. પહેલાં તો મન સ્થિર થવું પડે. હવે મન જ જ્યાં ત્યાં ભટકતું હોય વાંદરાની જેમ, વાંથી વાન વાંથી વાન નકરી દોડા દોડી જ કરતું હોય મન, એવા ભટકેલા મનથી શું કાંઈ ભક્તિ થાય? હે, બળદેવ બાપા નથી કહેતા ભટકેલા મનની બાબા ભૂલું સુધારજો, શરણોમાં લેજો અમને. ભટકેલા મનની, એ ભટકેલું મન શરણે આવે તો એને કંઈક ભૂલ સુધારે, પણ આ ભટકેલું મન તો વાંદરા જેવું હાથમાં જ નથી આવતું. હે, જ્યાં ત્યાં ભાગ્યા જ ફરે, દોડ્યા જ ફરે, એનું તમે શું કરો? એને કાંઈ ન થાય ભાઈ, બીજું શું? એનો અંત આવે ત્યારે એની મેળે વયો જાય. તો મિત્રો કહેવાનો મારો અર્થ છે કે ભજન ભક્તિ કરો, સાચા સદગુરુ ગોતીને, જો ગુરુ હોય તો કોઈ ગુરુ કરવાની બીજી કાંઈ તમારે જરૂર નથી. જે ગુરુ પકડાવ્યું પકડીને બેસી જાઓ, કારણ કે નદીમાં અનેક તુંબડા તરતા જતા અને એક તુંબડું તમારા હાથમાં આવી જાય એટલે બચાવી દે. પણ તુંબડું પકડતા પહેલાં જોઈ લેવાનું, કાણું હોલ એ કાંઈ નથી ને કાંઈ એમ કે મને આ તારી જ દે ને આ તુંબડું. એ તુંબડાને તપાસ કરવાની. તુંબડું એટલે ગુરુ, ગુરુની પહેલાં તપાસ કરી લેવાની કે સત્યના રસ્તે હાલે છે કે નથી હાલતા. જે તે તુંબડું પકડી લેવો ને તો તરી નહીં શકો, ઉલટા ડૂબી જાઓ. તો બે જ વસ્તુ છે મિત્રો, રહેણી કહેણી અને બે બીજા છે, શીલ ને સંતોષ. કારણ કે લોભી લાલચુને તો શહેર બહાર કાઢો. આ લોભી લાલચુ જે છે ને એને શહેર બહાર કાઢો, મતલબ આ દેહની દેહરૂપી શહેરની બહાર કાઢો આ લોભને લાલચને. ઘણી વાર હું કહું છું ને કે લોભ જ પાપનો બાપ છે. અત્યારે માણસો લોભમાં જ બધે ફેરાફેર થયા છે. હે, કેમ પૈસા બનાવું, કેમ કરવું, શું કરી લઉં, કેમ બાદશાહ બની જાઓ, છલ કપટ ગમે તે જે થવું તે થાય, મૂળ પૈસા ભેગા કરો છલ કપટ કરી કરીને. તો એવા લોભી લાલચુને શહેર બહાર કાઢો, મતલબ એવા મનરૂપી લોભી લાલચુને આ દેહરૂપી શહેરમાંથી બહાર કાઢો, બહાર કાઢો મતલબ એને ખતમ કરી નાખો, એને વશમાં કરી લ્યો.
હે, એના તાબામાં ન રહ્યો, કારણ કે આત્મ રાજા છે, મન તો એનો ચાકર છે, છતાં મનનું રાજ હાલે છે આ દેહરૂપી શરીર ઉપર. અને એ મન અનેકને ફસાવે છે. પછી એ મન અનેક પોતાની બાવન અક્ષરી લોભામણી વાણી બોલીને મુક્તિ મોક્ષની હે આ ઝાડ પાથરીને મુક્તિ મોક્ષના દાણા નાખીને, બાવન અક્ષરની ઝાડ પાથરી મુક્તિ મોક્ષના દાણા નાખીને ભોળા કબૂતરને ફસાવી લે છે. અને ભોળા કબૂતરે ઘુ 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 કર્યા જ રાખે એનું જ. હે ના ના ઘુ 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 અમારું જ સાચું એમ. અરે ભાઈ, આ ઘુ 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 કરવાનું બંધ કરો, તમે ફસાઈ ગયા, તમને ખબર નથી. મુક્તિ મોક્ષની લાલચમાં આવી ગયા. તમે ગયા હતા દાણા ખાવા, પણ તમે ફસાઈ ગયા, તમે બહાર નીકળી શકો એમ નથી એમ. તો બહાર નીકળવાના કાઢનારો કોઈક આવે તો થાય, અને કાં તમે તમારી બુદ્ધિ દોડાવો ભોળા કબૂતરો તો નીકળશો, બાકી ગયા કામથી. હે, જેને તમે ધર્મ સમજીને બેઠા છો એ અધર્મ છે, જેને તમે સત્ય સમજીને બેઠા છો એ જ અસત્ય છે. કાળ બહુ હોશિયાર છે. હે, કાળ જ હે અસત્ય છે અને સત્યનો દાવો કરતો હોય છે કે હું સત્ય છું. હું ઘણીવાર કહું છું કે માચીસ ઉપર લખ્યું હોય છે, અમુક વસ્તુ ઉપર લખ્યું હોય છે કે નકલી વસ્તુથી સાવધાન, તો અસલમાં આપણું ધ્યાન ક્યાં કેન્દ્રિત થાય કે તો આ વસ્તુ અસલી. એ વસ્તુ ઉપર લખ્યું હોય કે નકલી વસ્તુથી સાવધાન. કોઈ પણ વસ્તુ આપણે લેવા ગયા હોય તો નકલી વસ્તુ, જેમ કે આપણે માચીસ જ લેવા ગયા અને માચીસ ઉપર લખ્યું હોય કે નકલી માચીસથી સાવધાન, તો આપણું ધ્યાન ક્યાં કેન્દ્રિત થાય કે તો આ માચીસ અસલી, પણ હકીકતમાં એ જ નકલી હોય. નકલી ઉપર જ નકલી માચીસથી સાવધાન આવું લખવામાં આવે. આને જ નામ કહેવાય કાળની જાળ, આને જ કહેવાય ફસાવાના ધંધા, આને જ કહેવાય માસ્ટર માઇન્ડ. પણ ઊંડાણમાં ઉતરતા નથી, કરવું શું? તો બોલો પ્રેમથી, સંત રતનદાસજી બાપુની જય, ગુરુ ભાણ સાહેબની જય, સત્ય સનાતન ધર્મની જય.